આઝાદીના 25 વર્ષ બાદ દેશમાં જે થયું તેને લોકો આજ સુધી ભૂલી શક્યા નથી. ભારત જેવા લોકશાહી દેશમાં આવું પણ થઈ શકે છે એ કોઈએ સ્વપ્નમાં પણ નહોતું વિચાર્યું. કેવી રીતે કોઈ લોકશાહી દેશમાં સંસદમાં કોઈ નેતા અને પક્ષ દેશના બંધારણને વેરણછેરણ કરી શકે? જો કે આ બાબતનું ઉદાહરણ હતું ઇન્દિરા ગાંધીની સરકારે લાદેલી કટોકટી. ઇન્દિરા ગાંધીએ પોતાની મહત્વાકાંક્ષાઓને પૂર્ણ કરવા માટે રાષ્ટ્રપતિના હસ્તાક્ષર સાથે કટોકટી લાગુ પાડી. બંધારણના અનુચ્છેદ 352 હેઠળ આંતરિક અશાંતિના નામે કટોકટી લાગુ પાડી અને વિપક્ષના તમામ નેતાઓને જેલમાં નાખવામાં આવ્યા. લોકોના મૌલિક અધિકારો છીનવી લેવામાં આવ્યા અને પ્રેસ ઉપર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો. સરકારે મીસા એટલે કે Maintenance of Internal Security Act અને ડિફેન્સ ઓફ ઇન્ડિયા રૂલ હેઠળ નેતાઓને બંદી બનાવ્યા. વિપક્ષના નેતાઓ મોરારજી દેસાઈ, અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી, જ્યોર્જ ફર્નાન્ડિસ, જયપ્રકાશ નારાયણને જેલમાં મોકલવામાં આવ્યા. ઉપરાંત કોંગ્રેસ કાર્યકારિણીના ચૂંટાયેલા સભ્ય ચંદ્રશેખરની પણ ધરપકડ કરીને જેલ મોકલવામાં આવ્યા. આ સમય દરમિયાન એવો કાયદો બનાવ્યો જેમાં ધરપકડ કરાયેલી વ્યક્તિને કોર્ટમાં રજૂ થવાનો કે જામીન માંગવાનો હક પણ નહોતો. નેતાઓની ધરપકડની માહિતી તેમના પરિવારજનો અને મિત્રો તથા સહયોગીઓને પણ આપવામાં નહોતી આવી. જેલમાં કેદ નેતાઓને કોઈને મળવાની પરવાનગી પણ નહોતી. તેમની ટપાલ પણ સેન્સર થતી અને નેતાઓ સાથે મુલાકાત દરમિયાન ગુપ્તચર અધિકારીઓ હાજર રહેતા હતા. કટોકટીની શરૂઆતમાં જ બંધારણના અનુચ્છેદ 14, 21 અને 22ને હટાવી દેવામાં આવ્યા, જેનાથી નાગરિકોના મૌલિક અધિકારો છીનવાઈ ગયા. ધરપકડના 24 કલાકમાં અદાલતમાં હાજર થવાનો અધિકાર પણ છીનવાયો. જાન્યુઆરી 1976માં અનુચ્છેદ 19ને હટાવીને અભિવ્યક્તિની સ્વતંત્રતા, પ્રકાશન, સંઘ બનાવવાની અને સભા કરવાની આઝાદી પણ લઈ લેવામાં આવી. કટોકટી લાગુ થતાં જ વર્તમાનપત્રો અને સમાચારો ઉપર સેન્સરશીપ લાદી દેવામાં આવી. સરકારે પીટીઆઈ, યુએનઆઈ, હિન્દુસ્તાન સમાચાર અને સમાચાર ભારતીને બદલે એક નવી સમાચાર એજન્સી બનાવી. પ્રેસ માટે આચાર સંહિતા બનાવવામાં આવી અને ઘણા સંપાદકોને કેદ કરવામાં આવ્યા. તેમજ તે સમયે આવેલી ફિલ્મ કિસ્સા કુર્સી કા જપ્ત કરવામાં આવી. કિશોર કુમાર જેવા ગાયકોને કાળી સૂચિમાં સામેલ કરવામાં આવ્યા, તો આંધી જેવી ફિલ્મ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો.
કટોકટી દરમિયાન પોલીસ અત્યાચાર અને દમન જાણે સામાન્ય વાત હતી. કટોકટી દરમિયાન સામાન્ય લોકોનું ઉત્પીડન કરવામાં આવ્યું. 25 જૂન 1975ના દિવસે લાગુ પાડવામાં આવેલી કટોકટી 21 માર્ચ 1977 સુધી ચાલી. આ એક તાનાશાહી વલણ હતું, જે સામાન્ય લોકો માટે ઘાતક હતું. જો કે આ નિર્ણય કોંગ્રેસ માટે ઘાતક સાબિત થયો અને 1977માં થયેલી ચૂંટણીમાં દેશને પ્રથમવાર મોરારજી દેસાઈના નેતૃત્વમાં બિન કોંગ્રેસી સરકાર મળી. દૂરદર્શન સમાચાર, અમદાવાદ.